વાસ્તવિકતા નવસારી ચેનલને 4 વર્ષ પૂર્ણ બદલ હું રજનીશભાઈની ટીમ અને રજનીશભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એમણે જે રીતે નવસારીના ભ્રષ્ટાચારને ઉજાગર કર્યા છે, જે રીતે નવસારીની સેવા કરી રહ્યા છે, તો એ જોતાં એવું લાગે છે કે ટૂંક સમયમાં નવસારીમાં લોકો રજનીશભાઈને ઘણો સપોર્ટ કરશે અને જે રીતે કામ થઈ રહ્યું છે તો એવું લાગે છે કે નવસારીમાં ધીરે ધીરે ભ્રષ્ટાચારની સંખ્યા ઘટતી જશે. ને 4 વર્ષ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એ આગળ આ રીતે જ પ્રગતિ કરે એવું એમને દિલથી શુભેચ્છા આપું છું એમને. ને રજનીશભાઈને જ્યારે પણ સપોર્ટની જરૂર પડશે, મારી ટીમ, મારા મિત્ર મંડળ, મારો પરિવાર એમના સાથે ઊભો છે અને નવસારીના તમામ નાગરિકો જે એમને સપોર્ટ કરે છે એ રજનીશભાઈના પડખે છે. રજનીશભાઈના જે કામો જે ખરા એ ભ્રષ્ટાચાર ઉજાગરવાળા છે ને આપણે જોઈએ છે કે એ જેવી રીતે એક વિડીયો મૂકે છે ને તાત્કાલિક એમના પર એક્શન આવે છે. ને આજે અધિકારીઓ કે નેતાઓ કે જે કંઈ બી ભ્રષ્ટાચાર કરતા હોય તે તરત જ એમને ખ્યાલ આવી જાય છે કે આ જગ્યાએ ભ્રષ્ટાચાર થયો છે, એટલે એની તપાસ તાત્કાલિક ધોરણે કરવામાં આવે છે. ને નવસારી માટે બહુ ગર્વની વાત છે કે રજનીશભાઈ જેવા તંત્રી નવસારીને મળેલ છે અને એ બાબતે જે કામ કરે છે ખરેખર એ પ્રાઉડની વાત છે નવસારી માટે. એમનો સ્વભાવ, એમની વાણી અને એમની ટીમ ને એમને ખાસ કરીને હું એમને ધન્યવાદ કરીશ કે એ દિશામાં સરસ કામ કરે છે.